શ્રાવણ માસ નિમિત્તે હાસોટના વમલેશ્વર ગામમાં ભક્તોનું ઘોડા ભરૂચ જિલ્લાના હાસોટ તાલુકા અરબી સમુદ્ર પાસે આવેલ વમલેશ્વર ગામ પ્રાચીન ધાર્મિક ધામ તરીકે પ્રચલિત છે નર્મદા માતાજીના જળમાં સર્જાયેલા વમણમાંથી સ્વયંભૂ પ્રકટ થયેલ મહાદેવ જે વમળનાથ મહાદેવ તરીકે પ્રચલિત થયા અને વમળનાથ મહાદેવ ઉપરથી વમલેશ્વર નામથી પ્રસિદ્ધ થયું આ સ્થાન પાસેથી અરબી સમુદ્રમાં નર્મદા માતા વિલીન થતા હોવાથી વમલેશ્વર ગામ રેવા સંગમ તીર્થસ્થાન તરીકે પ્રસિદ્ધ થયું છે લાખોની સંખ્યામાં નર્મદા પરિક્રમાવાસીઓની એક તરફની પરિક્રમા અહીં પૂર્ણ થાય છે અને રેવા સંગમ તીર્થ બોટમાં બેસી અને નર્મદાના ઉત્તર કિનારે જાય છે નર્મદા પરિક્રમા શરૂ કરે છે ત્યારે નર્મદા પુરાણ અને શિવ પુરાણમાં વમલેશ્વર તીર્થનો ઉલ્લેખ કરાયો છે હાંસોળથી સત્તર કિલોમીટર દૂર અરબી સમુદ્ર અને નર્મદા માતાજીના સંગમ નજીક વમલેશ્વર ગામ આવેલું છે વમલેશ્વર ગામ પ્રાચીન ધાર્મિક દંતકથાથી જોડાયેલું હોવાથી પ્રાચીન ધાર્મિક ધામ તરીકે પ્રચલિત થયું છે આ ગામને દેવ મહાદેવની અસીમ કૃપા પ્રાપ્ત થઈ છે વમલેશ્વર તીર્થધામનો પૌરાણિક મહિમા અપરંપાર છે આ ગામમાં વમળનાથ મહાદેવ સોમેશ્વર મહાદેવ રત્નેશ્વર મહાદેવ ગુપ્તેશ્વર મહાદેવ અને પૌલેશ્વર મહાદેવના પ્રાચીન મંદિરો આવેલા છે આ પાંચ મંદિરોમાં સૌથી પ્રાચીન વમણનાથ મહાદેવનું મંદિર આવેલું છે આ વમણનાથ મહાદેવ મંદિરની પ્રાચીન દંતકથામાં નર્મદા માતાજીના જળમાં સર્જાયેલા વમણમાંથી સ્વયંભૂ મહાદેવ પ્રગટ થયા હતા એટલે વમણનાથ મહાદેવ નામથી પ્રચલિત થયા ભક્તો આ વમરનાથ મહાદેવ મંદિરની સ્થાપના કરી શિવલિંગની પૂજા અર્ચના કરતા હતા આ વમણનાથ મહાદેવના નામ ઉપરથી વમલેશ્વર ગામ તરીકે પ્રસિદ્ધ થયું છે વમરનાથ મંદિર સાથે જોડાયેલ દંતકથા અનુસાર મધ્યપ્રદેશના અમરકંટક મા રેવાના ઉદ્ગમ સ્થાન છે તો નેમાવત ખાતે નાભી સ્થાન તરીકે પ્રચલિત છે જ્યારે મા રેવાનું ચરણ સ્થાન એટલે કે હાંસુડ તાલુકાનું વમલેશ્વર ગામ છે અહીં વિશ્વની એકમાત્ર નદીની થતી પરિક્રમાનું પ્રથમ ચરણ પૂર્ણ કરી પરિક્રમાવાસીઓ હોળી વાતે નર્મદાના ઉત્તર કિનારે પહોંચે છે તો બીજી દંતકથા અનુસાર મોગલ સામ્રાજ્ય દરમિયાન મોગલ રાજા દ્વારા વમણનાથ મંદિર ઉપર હુમલો કર્યો હતો અને ભગવાન શિવના સ્વયંભૂ પ્રગટેલ શિવલિંગ ઉપર જેવો ઘા કરતાની સાથે જ શિવલિંગમાંથી લોહીની પિચકારીઓ ઉડી હતી જે જોઈને મુગલ રાજા ભયભીત થવા સાથે ભગવાન શિવ શાશ્વત અસ્તિત્વનો અહેસાસ થતાં જ ભગવાન મહાદેવ પાસે ક્ષમા માંગી પોતાનું રત્ન જડી કમર કંદૂરો શિવલિંગ ઉપર અર્પણ કરતાની સાથે જ લોહીની નર્મદાના જળમાં પરિવર્તિત થઈ ગયું હતું અને આજે પણ આ શિવલિંગમાંથી માં નર્મદાની અવિરત ધારા શિવલિંગને જળાભિષેક કરી રહી છે તો ભક્તો પણ આ જળ વળી ભગવાન શિવનું પૂજન કરે છે શિવલિંગના મધ્યમાં મા નર્મદાનું સ્થાન જોતા જાણી શિવપુત્રી મા નર્મદા ભગવાન શિવની ગોદમાં પિતાનું વાત્સલ્ય પ્રાપ્ત કરતા હોય તેવી સાક્ષાત અનુભૂતિ થાય છે તો વમલેશ્વરના વમણનાથ મહાદેવનું શિવપુરાણ અને નર્મદા પુરાણમાં પણ ઉલ્લેખ થયેલો જોવા મળે છે ઓ નમઃ શિવાય મહાદેવ હર આપણે જે વમરનાથ મહાદેવ એ નર્મદાના જળમાંથી જે નર્મદામાંના જળમાંથી પ્રક વમર જે પડે પાણીમાં એમાંથી પ્રકટ થયેલા મહાદેવ એટલે વમરનાથ મહાદેવ કહેવામાં અને જ્યારે વમળમાંથી પ્રકટ થયા એ ત્યાં અમે આપણા હિન્દુ લોકો ભગવાનની સેવા પૂજા અહીંયા કરતા હતા એ ટાઈમના જે રાજા હતા જે ઔરંગઝેબ મુગલોના ટાઈમ પર તો રાજાએ શિવલિંગની અંદર ભાલો મારી દીધો એમાંથી લોહીની પિચકારી નીકળી હતી ત્યારે રાજાએ જોયું કે આ તો સાક્ષાત મહાદેવ છે જીવિત મહાદેવ છે આમ ગણે ભગવાન પાસે રાજાએ માફી માગી અને એમણે સોનાનો કંદોડો બાંધેલો હતો કમળ ઉપર એ કંદોડો ભગવાનને પહેરાવી દીધો ત્યારે એ લોહીની ધારા બંધ થઈ ગઈ અને નર્મદા જળ ત્યાંથી ચાલુ થઈ ગયું અને અહીંયા જે અમરકંતકથી જે નર્મદા નદી નીકળે ત્યાં માનું ઉદ્ગમ સ્થાન છે અને એમપીમાં પડે છે નીમાવર ત્યાં માને નાભી સ્થાન અને અહીંયા વમલેશ્વરમાં માનું ચરણ એટલે કે અમરકંટકથી લઈને વમલેશ્વર સુધીની આપણી દક્ષિણ તટની પરિક્રમા અહીંયા પૂરી થઈ જાય અને ત્યાર પછી દક્ષિણથી ઉત્તર તટ જવા માટે નાવડીનો ઉપયોગ કરે છે નાવડીમાં બેસીને સામે કિનારે જાય ઓમ નમ શિવાય સમય જતા ગ્રામજનો વમળનાથ મહાદેવ મંદિરનું જીર્ણોદ્ધાર કરી તેમાં કેદારનાથ સોમનાથ બદ્રીનાથ કાશી વિશ્વનાથ સહિત બાર જ્યોતિર્લિંગ પ્રસ્થાપિત કરવામાં આવ્યા આ મંદિરની બાજુમાં મા નર્મદાનું પ્રાચીન મંદિર આવેલું છે ત્યારે દૂર દૂરથી ભક્તો દર્શન માટે ઉમટી પડે છે ખાસ કરીને પવિત્ર શ્રાવણ માસમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડે છે પૂજા અર્ચના કરી પોતાની મનોકામના પૂર્ણ કરે છે આ વમલેશ્વર ગામ એક પ્રાચીન ધાર્મિક સ્થળ છે અને અહીંયા ટોટલ કુલ પાંચ શિવલિંગ આવેલા છે એમાં અમારા વમણનાથ મુખ્ય છે અને વમરનાથ મહાદેવના નામ ઉપરથી વમલેશ્વર ગામનું નામ પડ્યું છે જેમ નર્મદા નદી અમરકંટકથી પ્રાગત્ય થઈને એમનો પ્રાદુર્ભાવ થાય છે અને માં અહીંયા દેવાસા અરબસાગરને અહીંયા વમલેશ્વરના સામે કિનારે સંગમ સ્થાને માં સમુદ્રને મળે છે અને અહીં પરિક્રમવાસીઓ હજારો પરિક્રમવાસીઓ દરમિયાન અન્ય પ્રવાસીઓ પણ આવે છે અને આ તીર્થના ક્ષેત્રના દર્શન કરીને એ ધન્યતા અનુભવે છે મંદિરની અંદર ટોટલી બાર જ્યોતિર્લિંગ પ્રસ્થાપિત કરવામાં આવ્યા છે જીર્ણોદ્ધારના સમયે અને એમાં સોમનાથ મહાદેવ ત્રંબકેશ્વર મહાદેવ રામેશ્વર મહાદેવ આમ ગુપ્તે એવા ટોટલી બાર જ્યોતિર્લિંગ અહીં પ્રસ્થાપિત થયેલા છે અને અહીં અહીંયા આવતા પરિક્રમાવાસીઓની ગામ લોકો સમૂહમાં એમને ભોજન આપે છે આશ્રયસ્થાન નિવાસસ્થાન માટે પણ અહીં વ્યવસ્થા કરવામાં આવેલી છે અને એ જરૂર પડે તો એ લોકો રાતવાસો પણ અહીં એમને કરવામાં આવે છે અને બોધથી સામે કિનારે જાય છે આ નર્મ આ સ્થાનનું નર્મદા પુરાણ પુરાણમાં પણ ખાસ ઉલ્લેખ કરવામાં આવેલો છે અને એના અનુસંધાનમાં હજારો પરિક્રમાથી મધ્યપ્રદેશમાંથી મોટા મોટા જે આઈએએસ ઓફિસર રાજકીય નેતાઓ પ્રધાનમંત્રીશ્રીઓ પણ અહીંયા આવે છે અને એમની યાત્રા અહીંયા પૂરી કરી સામે કિનારે એ લોકો બોટ દ્વારા જાય છે અસ્તુ અરબી સમુદ્રમાં નર્મદા માતા વિલીન થતા હોવાથી વમલેશ્વર ગામ રેવા સંગમ તીર્થસ્થાન તરીકે પ્રસિદ્ધ થયું છે નર્મદા માતાજીના ઉદ્ગમ સ્થાન અમરકંટકથી પ્રથમ ચરણની શરૂ કરેલ નર્મદા પરિક્રમા વમલેશ્વર ગામ ખાતે વમળનાથ મહાદેવના દર્શન કરી પૂર્ણ થાય છે અને રેવા સંગમ તીર્થ સ્થાનની નાવડીમાં બેસીને નર્મદાના ઉત્તર કિનારે જાય છે અને ત્યાંથી બીજા ચરણની નર્મદા પરિક્રમા શરૂ કરે છે વામલેશ્વર ગામ ખાતે લાખોની સંખ્યામાં નર્મદા પરિક્રમાવાસીઓ આવે છે જેઓને ગ્રામજનો જમવા રહેવા સહિતની તમામ સુવિધાઓ પૂર્ણ કરે છે ત્યારે વમળનાથ મહાદેવ મંદિર ભક્તોની મનોકામના પૂર્ણ કરનાર આસ્થાનું કેન્દ્ર બન્યું છે